ભરૂચમાં ઈદ ઉલ ફિત્ર તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આ અવસરે લોકોએ એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે શહેર જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી. જેના બીજા દિવસે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકોએ નવા કપડાં પહેરી મસ્જિદમાં જઈ નમાઝ અદા કરી છે અને અલ્લાહ તાલાની પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ કરી છે. ભરૂચ જિલ્લામાં આવેલ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલા વિવિધ મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમજાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે જ રોજા અને રમજાન માસનો અંત થાય છે. આજના દિવસે જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
غير المغضوب عليهم ولا الضالين. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. عليكم ورحمة الله. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله.
अस्सलाम वालेकुम। आप इतनी तादाद में ईदगाह में आए, ईदगाह ट्रस्ट आपका शुक्रगुजार है। हमारे ईदगाह ट्रस्ट के ट्रस्टी जनाब लाल भाई शेख। अस्सलाम वालेकुम। કામયાબ કરે તમને ભાઈ, જંગી બહુમતીથી જીતાડે।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं हाफिज़ अबरार हुसैन नातिक हुसैन सुजनी वाला, भरूच ईदगाह सेक्रेटरी, भरूच शहर ख़तीब, भरूच ईदगाह वक़फ़ की जानिब से उसके सदर जनाब लाल भाई शेख और उसके मेम्बरान यूसुफ भाई वैद, जनाब फ़हीम भाई, सैयद ज़ैनुद्दीन साहब और दिगर जितने भी हमारे मेम्बरान हैं, उन तमाम की जानिब से भरूच कलेक्टर साहब, भरूच DSP, DYSP साहब और तमाम ABD, A division, B division, C division, इनके तमाम SP साहब को और जितने भी तालुका पंचायत, पालिका प्रमुख, इन तमाम सदर को और मेम्बरान को और अफसरान को भरूच ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद दे रहा हूँ और भरूच की आवाम को दिल की गहराइयों से ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद पेश कर रहे हैं और यही दुआ कर रहे हैं आज के इस मुक़द्दस दिन में कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फ़रमाए, अमन अमान का माहौल रखे, हमारे शोबे गुजरात को और तरक्की अता फ़रमाए, हमारे शहर भरूच को और तरक्की अता फ़रमाए और हमारे ईदगाह वक़फ़ बोर्ड को, हमारे ईदगाह ट्रस्ट को और मजबूत बनाए और उसे इससे अच्छे से अच्छा काम करने की सलाहियत अता फ़रमाए। इसी दुआओं के साथ इजाज़त तलब हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
वालेकुम सलाम।
ભરૂચ ઈદગાહ ખાતે પવિત્ર પર્વ રમજાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ વેળાએ નમાઝ પઢવા આવનાર નમાઝીઓ માટે the United Muslim Association Bharuch દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ નેક કાર્યમાં દાઉદી વોરા સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. આ આયોજનમાં the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, ઇમ્તિયાઝભાઈ પઠાણ, સલીમભાઈ લાકડાવાળા, મોહમ્મદ સોએબ સુજનીવાળા તથા દાઉદી વોરા સમાજના અગ્રણી સૈફુદ્દીનભાઈ મુલ્લા, મોઝમભાઈ બોમ્બેવાળા અને અન્ય દાઉદી વોરા સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે ભરૂચની આલી મસ્જિદ પાસે દાના મંઝિલ ખાતે રહેતા રૂહાન નામના નાના બાળકે આસપાસના બાળકો સાથે મળી ઈદનો તહેવાર ઉજવી તેઓને ભેટ સોગાદ આપી દુઆઓ ગુજારી હતી.